હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હોટલ સ્ટાઇલ ટોમેટો સૂપ. આ ટમેટો સૂપ બનાવવો ખૂબ જ ઇઝી છે. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. એકદમ હોટલ અને રેસ્ટોરન્ટમાં મળતો હોય તેવો ટમેટો સૂપ બનાવવા માટે અહીંયા ચાર ફ્રેશ ટમેટાં લીધેલ છે. તો આ ટમેટામાંથી આપણે બે બોલ જેટલો સૂપ રેડી કરીશું. તેની આંખ દૂર કરી અને આ રીતે આપણે મોટા પીસમાં ટમેટાને કટ કરી લેવાના છે. તો ચારે ચાર ટમેટાને આ રીતે આપણે સરસ રીતે કટ કરી લેશું. અહીંયા તમે કોઈ પણ પ્રકારના ટમેટાં યુઝ કરી શકો છો. બજારમાં જે ટમેટાં તમને મળે તે ટમેટાનો સૂપ તમે બનાવી શકો છો. સરસ એવા બધા ટમેટાં આપણા કટ થઈ ગયા છે. હવે આપણે ચોપરની મદદથી ચોપ કરી લેશું. તો આ ટમેટાને વધારે ઝીણા કટ કરવા માટે ચોપરનો ઉપયોગ કરેલ છે. તો આ રીતે આપણે ચોપરમાં તેને લઈ અને ક્રશ કરી લેશું. સૂપ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે આ સૂપને કડાઈમાં બનાવશું. તો કડાઈમાં થોડુંક આપણે બટર લેશું. બટર મેલ્ટ થાય એટલે તેમાં ચોપ કરેલ આદું અને ચોપ કરેલ લસણ એડ કરશું. તો તમે લસણ ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે ટમેટાં ચોપ કરેલ એડ કરી દેશું અને તેને સારી રીતે હાઈ ફ્લેમ ઉપર તેને એકાદ મિનિટ આ રીતે હલાવતા જાશું અને ચડવા દેશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું બટર એડ કરશું.
અહીંયા તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. બટર સારી રીતે મેલ્ટ થઈ જાય પછી ટમેટાની પ્યુરી સાથે મિક્સ કરી લેશું. હવે અડધી ચમચી જેટલું મીઠું નાખશું. ટમેટાને વધારે સોફ્ટ બનાવવા માટે થોડું મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે ખાંડ એડ કરશું. તો લગભગ મેં અહીંયા ચાર ટમેટાની સામે ચાર ચમચી ખાંડ લીધેલ છે, તેને પણ એડ કરી દેશું. સાથે સાથે ટમેટો કેચઅપ બે ચમચી જેટલો એડ કરશું. તેને સારી રીતે આ રીતે હલાવી લેશું. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવા માટે ત્રણ વાટકી જેટલું આપણે મેઝરમેન્ટ લીધેલ છે. તો હોટલ સ્ટાઇલમાં સૂપ બનાવવા માટે પરફેક્ટ માપની ખૂબ જ જરૂર હોય છે. તો ત્રણ વાટકી જેટલા પાણી તેમાં આપણે એડ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર તેને દસેક મિનિટ માટે આ રીતે પકાવીશું. સૂપ ઉકળે એટલે તેમાં વ્હાઈટ મરીનો પાવડર એડ કરવાનો હોય. અહીંયા આપણે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરીશું. આપણે મરચું પાવડર આમાં એડ નહીં કરવાનું. હવે કલર માટે આપણે બીટના પાવડરનો ઉપયોગ કરેલ છે. તો સૂપમાં સરસ એવો કલર આવે એના માટે આપણે થોડોક બીટનો પાવડર અથવા તો ઘરમાં બીટ હોય તો તેનો ટુકડો પણ એડ કરી શકો છો. ફૂડ કલર અડધી ચમચી એડ કર્યા પછી આ સૂપને આપણે સારી રીતે હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. એક વાટકી જેટલું પાણી બળી જાય ત્યાં સુધી આ સૂપને આપણે આ રીતે હલાવતા હલાવતા તેને પકાવીશું. દસથી બાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે સૂપ આપણો રેડી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને આ સૂપને આપણે મોટી ગળણી વડે ગાળી લેશું. સૂપને ગાળવા માટે આ રીતે વાસણ ઉપર મોટી ગળણી લઈ ગરમ ગરમ સૂપ તેમાં આપણે ઉમેરતા જઈશું. સૂપ બધો ઉમેર્યા પછી આપણે દાળના ચમચાથી તેને આ રીતે દબાવશું. આ રીતે ચમચાથી દબાવીને આપણે બધો સૂપ કાઢી લેશું. તો આ પ્રોસેસ કરતાં બે મિનિટ લાગે છે. જો તમે મિક્સચરમાં આ પ્રોસેસ કરો તો સાથે સાથે ટમેટાના બી પણ પીસાઈ જાય છે. તો હું તો આ પ્રોસેસને વધારે બેટર માનું છું. તો મિક્સચર જાર કરતાં આ રીતે સૂપ બનાવવામાં સૂપ વધારે ટેસ્ટી લાગે છે. થોડીક મહેનત પડે પણ હોટલ સ્ટાઇલ જેવો સૂપ રેડી થશે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ સૂપને આપણે ફરીથી ગરમ કરીશું. હવે ગેસની ફ્લેમને ચાલુ કરી આ સૂપને આપણે બોઇલ થવા દેશું. એક ઉભાર આવે એટલે એક ચમચી કોર્નફ્લોરમાં બે ચમચી જેટલું પાણી એડ કરી એક પેસ્ટ તૈયાર કરશું અને આ પેસ્ટને આપણે સૂપમાં એડ કરવાનું છે. તો જ્યારે પણ સૂપમાં કોર્નફ્લોર આ રીતે એડ કરો છો તો એકી સાથે એડ કરવાનો નથી. આ રીતે થોડો થોડો કોર્નફ્લોરનું પાણી ઉમેરી અને ચમચાથી હલાવતું જવાનું. તો આ રીતે થોડી થોડી પેસ્ટ એમાં ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે બે મિનિટમાં જ આપણો એકદમ હોટલ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ સૂપ બનીને રેડી થઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે અને આપણો સૂપ સરસ ઉકળવા માંડ્યો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હું તમને તેની થિકનેસ પણ બતાડું છું. તો એકદમ પરફેક્ટ સૂપ આપણો રેડી છે.
સર્વ કરવા માટે. ગરમ ગરમ ટમેટો સૂપ આ રીતે આપણે સર્વ કરી શકીએ છીએ. તો ચાર ટમેટામાંથી સહેલાઈથી બે વાટકી જેટલો સૂપ રેડી થાય છે. તો જ્યારે પણ તમને સૂપ પીવાનું મન થાય તો આ રીતે જરૂરથી એકવાર બનાવજો. હોટલના સ્વાદને પણ ભૂલાવી દે તેવો સૂપ આપણો રેડી છે. આપણે તેને રોસ્ટ કરેલ મેગી સાથે સર્વ કરીશું. રોસ્ટ કરેલા બ્રેડની જગ્યાએ આપણે રોસ્ટ કરેલ મેગી સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણો ટમેટો સૂપ. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી સારી લાગી હોય તો વધારે ને વધારે શેર કરજો.